અમે છોટાઉદેપુર નગરપાલિકાના અમારા સાથી ઉમેદવારોના પ્રચાર અને એના સમર્થનમાં આવ્યા છે. ત્યારે સૌપ્રથમ તો અમારા તમામ વોર્ડના ઉમેદવારો તૈયાર હતા, પણ ભારતીય જનતા પાર્ટીના કેટલાક અહીંના સ્થાનિક નેતાઓએ અમારા લોકોને સામ દામ દંડ ભેદ નીતિ અપનાવીને કેટલાકના ફોર્મ ભરવા નથી દીધા, કેટલાકના ખેંચી લીધા અને કેટલાકને સાથે લઈ જઈને એમને ભાજપના સમર્થન તરીકે જાહેર કરાવ્યું છે. ત્યારે પૂરા ગુજરાતમાં લોકશાહીનું આ હનન છે અને જે રીતે આ લોકોએ ધમકીઓ આપે છે, અહીંયા પણ છોટાઉદેપુર નગરપાલિકામાં પણ સ્થાનિક નેતાઓએ ધમકીઓ આપી છે કે અહીંયા જો અમારા ઉમેદવારો નહીં જીતશે તો તમે જે રોડ પર બેસીને ધંધો કરો છો, તમારા જે ઝૂંપડાઓ છે એ પણ તોડવામાં આવશે, એવા કેટલીક જગ્યાએથી અમારા સાથીઓએ અમને ફરિયાદ પણ કરી છે. પણ છોટાઉદેપુરની જનતાને અમે કહીએ છીએ, કોઈનાથી ડરવાની જરૂર નથી. આમ આદમી પાર્ટી તમારી સાથે છે. તમારા પારદર્શક વહીવટ માટે જ અમે આવ્યા છે. ત્યારે અમારા લોકો પર એકવાર ભરોસો કરો, અમારી બોડી બનાવો અને આવનારા દિવસોમાં તમારા જે પણ કામો હશે એ અમારા લોકો તમને અહીંયા કરી આપશે, એની અમે ખાતરી પણ આપીએ છીએ.
સાહેબ, કહી શકાય સાત જેટલી રાજકીય પાર્ટીએ પોતાના મુદ્દાનો ઉતારવામાં આવ્યા છે અને આમ આદમી પાર્ટી હાલ પ્રચાર કરી રહી છે આપની રણનીતિ. કહી શકાય કે ભાજપ જે છે, ભાજપે પોતાની કદાવર નેતાઓની ટીમ પણ પ્રચાર પ્રસારમાં ઉતારી છે, શું કહેશો?
તમે જોયું હશે, અહીંની જે સિવિલ હોસ્પિટલો છે, આટલા સાલથી ભાજપનું શાસન છે પણ ત્યાં ડોક્ટરો પૂરતા નથી, સાધનો પૂરતા નથી. જે નવું બિલ્ડિંગ બને છે એ પણ ખાનગી એજન્સીને આપવાની વાત ચાલે છે. એવી રીતના અહીંયા ગટરોની અનેક સમસ્યાઓ છે, ગંદકીની અનેક સમસ્યાઓ છે, પીવાના પાણીની સમસ્યાઓ છે. તો આ લોકો વ્યવસાય વેરાના નામે હજારો રૂપિયા એક એક દુકાન પરથી લે છે, પાણીના વેરા ભરાવે છે, ઘર વેરાઓ ભરાવે છે, કોમર્શિયલના વેરા આટલા બધા, રોયલ્ટીના વેરા ભરાય છે, રેવન્યુના વેરા આટલા બધા ભરાય છે, તો સુવિધાઓ કેમ નથી આપતા? અને આ નગરપાલિકામાં માત્ર ત્રણ ચાર કોન્ટ્રાક્ટરો છે જે આમના મળતિયાઓ છે, જે લોકો જ પોતે પોતાનું ઘરે પૈસા ભરવાના કામ કરે છે. એટલા માટે પારદર્શક વહીવટ માટે જ અમે આવ્યા છે અને ભર છોટાઉદેપુર નગરપાલિકાના જનતા અમારા પર પૂરો ભરોસો કરશે, વિશ્વાસ કરશે અને અમારા લોકોને જીતાડશે એવો અમને પૂરો ભરોસો છે અને અમારી બોડી બનશે એ પૂરો વિશ્વાસ છે.
સાહેબ, ક્યાંક ને ક્યાંક દિલ્હીના પરિણામો લઈને ભાજપ નેતાઓ તરફ એવું પણ કહેવામાં આવે છે કે દિલ્હી ચલી મોદી કે સાથ અને મોદી હે તો મુમકિન હે. તો આ જે પરિણામો છે તેની નગરપાલિકાના પરિણામ પર કેટલી અસર પડશે અને આપ આપના કાર્યકરોમાં ઉર્જા શક્તિ કેવી રીતના પૂરશે?
દિલ્હીના પરિણામમાં માત્ર બે ટકાનો ડિફરન્સ અમારે ભારતીય જનતા પાર્ટી સાથેનો છે. બે ટકા મત અમને ઓછા મળ્યા છે, પણ આમ આદમી પાર્ટી આજે બાણું ધારાસભ્ય સાથે પંજાબમાં પણ મજબૂત છે. આજે તેર જેટલા સાંસદો અમારા મજબૂત છે અને એકસો વીસથી પણ વધારે અમારા જેવા ધારાસભ્ય આમ આદમી પાર્ટીના મજબૂત છે. ત્યારે જ્યારે ગુજરાતમાં પણ કામની રાજનીતિની વાત હશે, આજે આમ આદમી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી સહિત તમામ પક્ષના લોકોને ટોપીઓ પહેરતા કરી દીધા છે. જે આમ આદમી પાર્ટી પોતાની ફ્રી વીજળી, ફ્રી શિક્ષા, ફ્રી રોજગાર અને ફ્રી પાણી અને ફ્રી સ્વાસ્થ્યની વાતો કરતી હતી, આજે ભારતીય જનતા પાર્ટીના લોકો આપવા માંડ્યા છે. એટલે કહેવા માંગીએ છીએ કે અમે કામની રાજનીતિ કરીએ છીએ અને કામની રાજનીતિમાં.